ગઢડા તાલુકાના ખુપાળા ગામના એક વ્યક્તિ વ્યક્તિ રાજેશભાઈ ચૌહાણ એમનું નામ, એ ભાજપના આગેવાન છે. બોટાદ જિલ્લા પંચાયતની અંદર ચૂંટાયેલા સભ્ય અને કારોબારી ચેરમેનના પદ ઉપર બેઠા છે. એ વ્યક્તિ ભાજપના એક આગેવાનની પત્નીને પોતાની પત્ની બનાવવા માટે કારસ્તાન આદરી રહ્યા છે. જે મહિલાને એ પત્ની બનાવવા માંગે છે એના પતિ કોર્ટમાં જાય છે કે મારી પત્નીને સુરક્ષિત કરો, મને સુરક્ષિત કરો, મારા બે બાળકો છે એ રખડી પડશે. એ સરકારને આજીજી કરે છે, વિનંતી કરે છે, મને બચાવો. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે એના આગેવાનોમાં પેટનું પાણી હલતું નથી. કારણ કે કારણ કે જે જે લોકો ભાજપના આગેવાનો આ ધંધા કરે છે એને સુરક્ષિત કરવાનું, એને મજબૂત કરવાનું, એને સશક્ત કરવાનું કામ હંમેશા સરકાર કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કે સત્તામાં બેઠેલા લોકોમાં કોઈ શરમ જેવી ચીજ બચી હોય તો આ રાજેશ ચૌહાણને એક ટેલિફોન ઉપરથી ઘર ભેગા કરવા માટેનો હુકમ થાય અને ભાજપા સરકારે દેખાડે પોતાની તાકાત કે અમે ખરેખર નારી સુરક્ષા, નારી સન્માન ને માતૃવંદના વંદના હિમાયતી છીએ, અમે બોલીએ છીએ, કરીએ છીએ. પરંતુ આવું નથી બન્યું. એનો મતલબ એમ કે બલાત્કારીઓ, દુષ્કર્મ કરનારાઓને પોષણ આપવાનું, એને સશક્ત કરવાનું કામ ભાજપાના ખુદ આગેવાનો ગુજરાતમાં કરી રહ્યા છે.